ડીસા-પાલનપુર હાઇવે પર ચુમ્માળીસ ભેંસવંશ જીવોને ક્રૂરતામાંથી બચાવાયા. ડીસા-પાલનપુર હાઇવે પરથી એક ડબલ ડેકર ટ્રકમાંથી ચુમ્માળીસ ભેંસવંશ જીવોને ક્રૂરતાપૂર્વક કતલખાને લઈ જવાતા બચાવી લેવામાં આવ્યા છે. જીવદયા કાર્યકરોની સતર્કતા અને સમયસરની કાર્યવાહીથી આ તમામ જીવોનો જીવ બચી ગયો. ડીસાથી પાલનપુર તરફ જઈ રહેલી એક ડબલ ડેકર એટલે કે ડબલ પાર્ટીશન ટ્રકમાં અત્યંત તંગ અને ક્રૂરતાપૂર્ણ રીતે ચુમ્માળીસ જેટલા ભેંસવંશ જીવોને ભરવામાં આવ્યા હતા. આ જીવદયા કાર્યકરોને આ શંકાસ્પદ ટ્રક પર નજર પડતા તેમણે તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ટ્રક ડ્રાઈવરે રોકવાને બદલે ટ્રકની ગતિ વધારીને વાહનને ડીસા તરફ પાછું ફેરવ્યું હતું. ડીસા નજીકના એક ગામ પાસે રસ્તામાં એક ગાડી અટકી ગયેલી હોવાથી ચાલકને ટ્રક ધીમું કરવાની ફરજ પડી હતી. આ તકનો લાભ લઈને જીવદયા કાર્યકરો ટ્રકનો પીછો કરીને ઘટના સ્થળે પહોંચ્યા અને ટ્રકને રોકી હતી અને આ બાબતે કાર્યકરોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ગઢ પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને ટ્રકનો કબજો લીધો. ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી. આ બચાવની પ્રક્રિયા બાદ ટ્રકને રાજપુર ડીસા પાંજરાપોળ કાંટ ખાતે લાવવામાં આવ્યું હતું. અહીં તમામ ચુમ્માળીસ જીવોને સુરક્ષિત રીતે ઉતારવામાં આવ્યા હતા. પાંજરાપોળ સંસ્થા દ્વારા આ તમામ જીવોને તાત્કાલિક પ્રાથમિક સારવાર, ખોરાક અને પાણીની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે. જીવદયા કાર્યકરોની આ સરાહનીય કામગીરીએ લોકોને એક સંદેશ આપ્યો છે કે કતલખાના માટે થતા આવા ક્રૂર પરિવહન અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે સજાગ રહેવું અને તેને અટકાવવા માટે જવાબદારીપૂર્વક કાર્ય કરવું અત્યંત જરૂરી છે.